અમે લોકો 2014થી કોન્ટેક્ટમાં આવ્યા ફેસબુકમાં. એના મને મેસેજ હતા, રિક્વેસ્ટ આવેલી હતી. એને મારા પાસે મારો ફોન નંબર માંગ્યો, એને મને મળવાનું કીધું. મેં એને મળવાની એક બે વાર ના પાડી, પણ પછી અમે સારા ફ્રેન્ડ્સ બની ગયા. અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા, અમે સ્ટુડન્ટ્સ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ. અમારા બેયના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે. પછી એમને મને કીધેલું કે મારી મોટી બેનના લગ્ન થઈ જશે તે પહેલા કાંઈ આપણે કાંઈ કરશી નહીં. એટલે મેં એને કીધું કે કાંઈ વાંધો નહીં. એમની બેનનું 2019થી 21ની અંદર થઈ ગયું, ત્યાર સુધી મેં એની રાહ જોઈ. વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ, એમને કેન્સર આવી ગયું 19માં. એટલે 21માં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે, જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું, બાકી હું નહીં આપું ટાઈમ. તો એને કીધું કે ના, મારે ઘરે હમણાં વાત કરવાની જ છે. તો એને મને હા પાડી. એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર, મેં બધું કરી દીધું. મેં એની રાહ જોઈ લીધી. પછી એ છતાંય એમ કહેતા હતા કે ચેતેશ્વર જીજુ એમના જીજાજી છે, એ આવે પછી ઘરે વાત કરશે. છતાંય એમાંય અમે 3-4 મહિના રાહ જોઈ વાત કરવામાં. પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે. એના ઘરેથી મને જોઈ ગયા, એ છોકરાને લીધા વગર આવ્યા, જોઈ લીધું બધું, વ્યવસ્થિત વાત થઈ ગઈ. પછી અમારા ગોળધાણા લેવામાં આવ્યા. પછી અમે લોકો બારે ફરવા ગયા બારગામ. એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે, પણ એ લોકોએ ડેટ અમને ગોળધાણાની એ લોકો ફરીને આવે પછીની દીધી હતી, પણ એને મને ફરવા લઈ જાવી હતી એટલે એને કીધું કે અમારે ગોળધાણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે. ને અમે એને અગ્રી નહોતું કર્યું કે અમે ગોળધાણા વગર અમે એને ફરવા ના મોકલી શકીએ તમારા સાથે બારગામ. પછી આવીને દિવાળીને એવું બધું આવવા માંડ્યું એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું, સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી લોકો પોસ્ટપોન કરવા માંડ્યા, કેમ કે એ છોકરાએ મારી હારે ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું. એને શરૂ કર્યા બાદ મેં કોઈને ત્યારે વાત ના કરી, કેમ કે એને મને કીધું કે તું કોઈને કાંઈ કહેતી નહીં. પછી સગાઈ થયા, સગાઈ અમને પાછી પોસ્ટપોન કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું. અને છતાંય તોય અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એમની સાથે 3-4 કલાક બધું વાત કર્યા બાદ ઈ એમ કહેતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું નક્કી કરી લ્યો છો ને એવી રીતે કરવા માંડ્યા આવી નાની મોટી બાબતે. તોય અમે લોકો લવ મેરેજ હોય એટલે આપણે બધું છોકરીવાળા હોય એટલે આપણે જતું કર્યું કે કાંઈ વાંધો નહીં, નાની મોટી બાબતમાં આપણે છોકરીવાળા છીએ, આપણે એને પૂછ્યું હોય તો એ એમ કે તો કાંઈ વાંધો નહીં, છોકરીને ગમે છે, છોકરાને ગમે છે, તો એના સાસરે સુખી રહેતી હોય તો કાંઈ વાંધો નહીં. અમારું ઘર બહુ પાસે પાસે હોવાથી અમારે આવરો જાવરો રોજનો મને કરવાનું કહી દીધું કે તારે રોજ હવે અહીંયા સગાઈ થઈ ગઈ છે એટલે રોજ તારે અહીંયા આવવાનું. એનું નામ જીત બાબારી છે અને એના જીજાજી થાય, એના દીદીના, ઈ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા, એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે. એટલે અમને ત્યારે સગાઈ થયા પછી અમને 2-3 વાર એવું કહેવા લાગ્યા કે એને 3-4 વાર તો બળજબરી કરી જ લીધી હતી. અમને ટાઈમ એમ જ ઠેકાડીને કહેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી ને તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રોબ્લેમના લીધે એને 3-4 વાર એવું કહી દીધું. એટલે અમે એને કીધું કાંઈ વાંધો નહીં, તમારે ન કરવું હોય ને સગાઈ પછી. અને સગાઈના આગલા દિવસે પણ એ લોકો બાજવા જ આવ્યા હતા. પણ મારા ઘરેથી કીધું કે જો ઈ છોકરો હા પાડતો હોય ને તો જ અમારે સગાઈ કરવી છે. તો એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે. સગાઈ થઈ ગયા ના 3-4 દિવસ બાદ એ છોકરાએ મારા ઘરે મોટા લોકોને એમ કીધેલું કે છે ને આ તો કાર્ડ છપાઈ ગયા તા, બટાઈ ગયા તા એટલે મેં કર્યું. એટલે ઈ આવી રીતે મિસબિહેવ ત્યારથી કરવા માંડ્યો. પણ તોય મારા ઘરેથી ઈ લોકો એમ જ કહેતા હતા તારું ગમતું પાત્ર છે, તું તારા સાસરે સુખી રહેતી હોય, છોકરો તને અપનાવી લેતો હોય, એના મમ્મી પપ્પા તને એક્સેપ્ટ કરતા હોય તો અમને કાંઈ વાંધો નથી. અને અમને 4 મહિના 6 મહિના પછી એને મેં એના પેરેન્ટ્સને કહી દીધું કે આવી રીતે મારા ઉપર ફોર્સ કરે છે ને તમે લોકો હાના હાના કરો છો, તો તમે મને બહુ સિરિયસલી મને કહી દો તમારા જે મનમાં હોય. અને ચેતેશ્વર જીજુએ ત્યારે અહીંયા રહેવા માંડ્યા હતા વધારે, એનું અહીંયા રાજકોટમાં પ્રેઝન્સ વધી ગયું હતું. એટલે મેં કીધું હવે તમારે જે હોય તમે મને કહી દો, બાકી હું મારા ઘરે કહું. તો એને કીધું કે ના હવે તું હવે આ વાત કોઈને કરતી નહીં, બાકી કે અમારે બધે લાગવગ છે, અમારે બધી પોચ છે, જો તે કોઈને કીધું તો અમે તું અમારું કોઈ કાંઈ નહીં બગાડી શકે.
આવું કોણે કીધું?
એના ઘરેથી બધાએ. ઈ જો ઈ એના પોતાના ઓલાના ઘરે હોય, પણ અમને આવું ઈ લોકોએ કીધું હતું, એના જ મતલબ એના ઉપર જ આવું એની લાગવગના જ હિસાબે એ લોકો એવું કહેતા હતા, એવું મને લાગ્યું. અમને અત્યારે એને લગ્ન કરાવી દીધા કોઈ બીજી છોકરી સાથે હમણાં 12th 13th ના ને એની ઉપર અરજી અમે નાખેલી, કમ્પ્લેન ફાઇલ કરેલી 12th ના રાત્રે 12 વાગે, નવેમ્બર 12 પછીના રાત્રે 2 વાગે, એટલે 13 નવેમ્બર સગાઈ મારી સાથે કરી, સગાઈ રાખી, બધુંય કરાવી લીધો, મારો યુઝ કરી લીધો. પેરેન્ટ્સને ખબર હોવા છતાં એ લોકોએ જરાય દયા નથી રાખી, જરાય ઓલું નથી રાખ્યું. ચેતેશ્વર જીજુના નામે મને 1.25 વર્ષ વેઇટ કરાવ્યું અને ઈ હવે આ કમ્પ્લેન ફાઇલ થઈ ગયા પછી 1.25 દિવસે વેઇટ ના કરે તો આ હવે શું કરવાનું? હા, એને લગ્ન બીજી છોકરી સાથે કરી લીધા, કોક સુરેન્દ્રનગરની છોકરી છે અને એને ડેન્ટિસ્ટ છે, એટલે એને ઈ લોકોની પરિસ્થિતિ એટલી સારી છે ને એવું મને ખબર પડી છે. મને કોઈની આર્થિક સ્થિતિના બારેમાં વધારે જાણ નથી.
તમારી સાથે શારીરિક સંબંધ પણ બાંધ્યા છે?
હા, ઈ મારા ઘરે હમણાં ધમકી એ દઈ ગયા છે કે ચેતેશ્વર પૂજારા.
તમારા ઘરે આવે?
હા, એટલે પ્રેમથી આવે ને પ્રેમથી દઈને વયા જાય ને એવું કર્યું છે ને એ મારીને મારા મમ્મી પપ્પાની જાણ બારે ઈ મારા દાદી દાદાને મળીને ગયા કે તમે એને સમજાવો કે ના કરે ને આમ ના કરે ને, તો એને મારા ઘરેથી ચોખ્ખું કહી દેવામાં આવેલું હતું કે જો અમને તમારાથી કાંઈ વાંધો નથી, પણ ઈ છોકરીની ઉપર તમે જે કર્યું છે એને અમે તમારા ભરોસે મોકલતા હતા, તમે તમારા ઘરે હાજર નહોતા, તો હવે અમે એ છોકરીને ઘરમાં પૂરીને કે બાંધીને ન રાખી શકી કે તમે આની ઉપર આ ના કરો.
શું કીધું તમને? શું કીધું તમને? પોલીસ
પોલીસ આજે ઈ એમ જ કહે છે કે આ રેપ કહેવાય જ નહીં ને તમે લાઈવ વિડીયો બતાવો ને. હવે એવા લાઈવ વિડીયો કોઈ પાસે હોય નહીં કે જે લોકોના લગ્ન થઈ ગયા હોય ને એના પાસે વિડીયો ના હોય. હવે બસ ઈ લોકો એક્સેપ્ટ તો કરવું પડશે ને, હજી એમ જ એમ કે છે.
પોલીસ ફરિયાદ નોંધાવી જોઈએ.
પોલીસ ફરિયાદ લેતી નથી, ઈ લોકો સીન જ મારે છે ઈ લોકો ચેતેશ્વર જીજુના નામના કે ભાઈ અમે તો 2 દિવસમાં છોડાવી દેસી ને તમારી કમ્પ્લેન કોઈ નહીં લે ને તમારું કોઈ સાંભળશે નહીં ને એવી રીતે વર્તન કરે છે, તો અમારે કોની પાસે જવાનું? હવે ઈ એમ કે છે કે ઈ મૂકશે નહીં ઓલીને ને ઓલી એને આમ નહીં કરે ને અમે સાચું કહીને કર્યું છે. તો આજે હું તમને એમ પ્રશ્ન કરું કે તમારી છોકરીના તમે આવી રીતે લગ્ન કર્યા હોય ને બીજે જ દિવસે એ છોકરા ઉપર રેપ કેસ હાલતો હોય તો એના ઈ છોકરીના મમ્મી પપ્પા શું કરવા જોઈએ એના જમાઈ ઉપર, એનો શું રિએક્શન હોય? હવે મારે ઈ જ જોઈ છે કાંઈ ઈ લોકો હવે ઓલી છોકરીને એમ કહી દે કે તું ઘરે વઈ જા, કારણ કે એને તો પૈસા ઈ એમ કે છે મારી પાસે અનહદ પૈસો છે, તો તમારે બધે પૈસાથી પતાવવું હોય તો તમે એમ પતાવો, અને બાકી પછી તમારે એવું ના કરવું હોય તો પછી તમે જે પણ લોકઅપ ને, કેમ કે એ છોકરો છે ને, હવે મારી તો એટલી માંગ છે કે એ છોકરો મારા સિવાય કોઈ છોકરીને હાથ ના અડાડી શકવો જોઈએ. હા, મેં ઈ જો વસ્તુ અરજીએ મેં 12 તારીખે 13 તારીખે સવારે 4 વાગે અરજીએ મને ઈ જ કહીને લખાવી હતી પોલીસે કે અમે એના લગ્ન સ્ટોપ કરશી. જેવે બપોરના 11 ને 12 ને 10 વાગવા માંડ્યા ને એવા ઈ લોકો ફરવા માંડ્યા કે આ રેપ નો કહેવાય ને તમને કઈ હેરેસ નથી કર્યા ની. મેં ત્યાં સુધી કીધું કે છોકરાએ મને માર્યું તક છે, પણ એ લોકો બધું એને વાંથી જે પણ ફોર્સ કર્યો હોય. અને હમણાં 5 દિવસ પહેલા આવો જ કેસ આવ્યો, મને પોલીસે કીધું કે કેમ તમે 2 વર્ષ ક્યાં હતા? એટલે મેં કીધું અમને ત્યારે ધમકાવતા જ હતા કે તારા બધા ફોટા મારી પાસે છે, તારા બધા વિડીયો મારી પાસે છે, અમે તને બદનામ કરી નાખશી, અમે તને બધે ગાંડી જાહેર કરી દેશી. એ જે ખરાબ પિક્ચર્સ આવે જે આપણે ગુજરાતી સમાજમાં કઈ કે આ અપ્રોપ્રિએટ ના કહેવાય એવી ટાઈપના ખરાબ વિડીયોઝ ને ફોટોઝ હશે એની પાસે, અને એને મને ત્યાં સુધી કીધેલું.
તમારા ફોટા એવા ઉતારી લીધા.
હા, અને હજી તો આ મારી જાણ બારે એને ઉતાર્યા હશે. એ મને પૂછીને નહોતા આવ્યા, મને ખ્યાલ પણ નહોતો. મને જ્યારે ખ્યાલ પડ્યો ને ત્યારે અમારા ઘરમાં અત્યારે એને ખાટું કરી નાખ્યું બધાના વચ્ચે કે અમે લોકો કોઈ ઘરે હળી મળીને રહી નથી શકતા એના હિસાબે. અને ઈ બધાયને લાગવગ લગાડી ઘરમાં ને અમારા લુહાણામાં સમાજમાં લાગવગ લગાડી સંબંધ બાંધાવી અને એમ કહે છે કે આ અમારા ઓલા થાય એટલે હવે તમે મારી જોડે હાલો. અમે એને એકવાર કીધું કે એ છોકરી કરે છે તો એને પછી કાર્યવાહી કરવી દેવી જોઈએ ને, ઈ સાચા છે તો કેમ આટલા બીવે છે? ઈ ચેતેશ્વર જીજુના હિસાબે જ નથી લેતા.
કેમ કે એને જો 2013માં એવો ટાઈમ હોય કે પોતાના લગ્ન કરી શકે તો શાળાના લગ્નમાં ઈ એને ખાલી હાજર જ રહેવાનું હતું 1-2 કલાક, જેની માટે કાંઈ એવું ઇમ્પોસિબલ હતું નહીં. પણ અમે એનું એફઆઈઆરમાં નામેય નહોતું લખાવ્યું. પણ હવે અમને એ અમારી ભૂલ લાગે છે, અમે એડ કરાવી દેસી કે આના હિસાબે આ બધું થયું છે. હા, એને ઈ તો કીધું ને કે હમણાં ગયા ટ્યુઝડે જે આવ્યા હતા ને એને કીધું મને એક એક વસ્તુની ખબર છે, તો તમને ખબર હોય તો તમારા 2 વર્ષથી તમે ક્યાં હતા? અમને તો તમે જાણ ના કરી. ઈ છોકરો અત્યારે 29 તારીખ સુધી ઓક્ટોબરમાં વાંચે છે મેસેજ, તો તમે જરાક એને સમજાવો, તમે જરાક એને પૂછો, તમારા છોકરાને બે ફડાકા મારીને પૂછો કે ભાઈ તું કેટલી છોકરીઓ આવું કરીને ફરસ, પૂછાય ને મમ્મી પપ્પાને ખબર હોય તો. અને આમાં એના મમ્મી પપ્પા જો એનો સપોર્ટ કરે કે એને જેટલા લોકો સપોર્ટ કરે છે ને એ લોકો બધાય આ રેપમાં આ એટલા જ ગુનેગાર કહેવાય મારા ઓલાએ, કે આપણને એટલી સાચી ખબર પડે ને ત્યારે એને એમ માની લેવાય કે હા ભાઈ અમે ભૂલ કરી છે.